તો જુનાગઢમાંથી ગેરકાયદેસર હથિયાર સાથે બે શખ્સો ઝડપાયા. જણાવવા માંગીશ કે નિવૃત્ત આર્મી જવાને પિસ્તોલનું લાયસન્સ રિન્યુ ન કરાવ્યું ને પોલીસે ઝડપી પાડ્યો. લાયસન્સ વગરની પોતાની પિસ્તોલ અન્ય શખ્સને આપી હતી. જુનાગઢ એસઓજીએ બંને શખ્સોને ઝડપી પાડ્યા. એસઓજીએ એક પિસ્તોલ સહિત ત્રણ જીવતા કારતૂસ પણ જપ્ત કર્યા છે. રૂપિયા ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. બંને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. બંને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જુનાગઢમાંથી ગેરકાયદેસર હથિયાર સાથે બે શખ્સો ઝડપાયા. આ મામલે માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પરેશ બુદ્ધ ભટ્ટી જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો જુનાગઢમાંથી ગેરકાયદેસર હથિયાર સાથે બે શખ્સોની એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં નિવૃત્ત આર્મીમેન જવાને પિસ્તોલનું લાયસન્સ રિન્યુ ન કરાવ્યું અને તેને લઈને પોલીસે તેની ધરપકડ કરી છે. લાયસન્સ વગરની પિસ્તોલ અન્ય શખ્સને પણ આપી હોય, જેને લઈને પોલીસે અન્ય એક શખ્સની પણ સાથે ધરપકડ કરી છે. એસઓજીએ પિસ્તોલ અને ત્રણ જીવતા કારતૂસ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. કુલ ત્રીસ હજારનો મુદ્દામાલ હાલ જપ્ત કરી બંને આરોપીને બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવે છે અને બી ડિવિઝન પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
જી, માહિતી બદલ આપવા બદલ આપનો આભાર. જુનાગઢમાંથી ગેરકાયદેસર ગેરકાયદેસર હથિયાર સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જે બાબતે બી ડિવિઝન પોલીસ દ્વારા વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. નિવૃત્ત આર્મી જવાને પિસ્તોલનું લાયસન્સ રિન્યુ ન કરાવ્યું અને પોલીસે ઝડપી પાડ્યો. આ સાથે જ લાયસન્સ વગરની પોતાની પિસ્તોલ અન્ય શખ્સને પણ આપી હતી. ત્યારે જુનાગઢ એસઓજીએ બંને શખ્સોને ઝડપી પાડ્યા છે. સાથે જ આ મામલે આગળની વધુ તપાસ બી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.